તો શિયાળા ઋતુની શરૂઆત થતાની સાથે જ ગરમ કપડાની માર્કેટ શહેરમાં ધમધમવા લાગે છે. તો સુરતમાં પણ છેલ્લા ચાલીસ વર્ષથી ભરાતા તિબેટિયન માર્કેટમાં આ વર્ષે પણ લોકોને પસંદ પડે તેવા ટ્રેન્ડી અને કલરફુલ કપડાં જોવા મળી રહ્યા છે. તો આવો જોઈએ તે વિશે અમારો વિશેષ અહેવાલ.
શિયાળાની ઋતુની શરૂઆત થતાની સાથે જ લોકો ગરમ કપડાં ખરીદવા અલગ અલગ બજારમાં જવાનું પસંદ કરતા હોય છે. સુરતવાસીઓનું ગરમ કપડાં ખરીદવા માટેનું પ્રિય સ્થળ એટલે તિબેટીયન માર્કેટ, જ્યાં નાના બાળકોના મોજા અને ટોપી સહિત દરેક ઉંમરના લોકો માટે સ્વેટર અને શોલ સહિતના ગરમ કપડાં મળે છે. અહીં ભાવ પણ એક સરખા હોવાથી લોકો ખરીદી કરવાનું વધારે પસંદ કરે છે. હાલ શહેરમાં ઠંડીનો ચમકારો વધતા મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા ઉમટ્યા છે, જેને લઈને વેપારીઓને હાલ ઘરાકી સારી જોવા મળી રહી છે.
સુરતમાં શિયાળાની હવે શરૂઆત થઈ ગઈ છે, એટલે હવે શોપિંગ કરવા માટે, ગરમ કપડાં માટે અમે અહીંયા ટિબેટિયન માર્કેટમાં આવ્યા છીએ અને અહીંયા બહુ બધી વેરાયટી મળે છે, એટલા માટે અમે આવ્યા છીએ. હા, ઘણી બધી જગ્યાએ વેલ્વેટ પર આવી ગયું છે, જેકેટ નવા નવા આવ્યા છે, એટલે અત્યારે અહીંયા ટ્રેન્ડ હિસાબે બધું અહીંયા બહુ સારી રીતે મળી જાય છે. ફિક્સ રેટ હોય છે, એટલે બાર્ગેનિંગ કરવાની બી જરૂર નથી પડતી.
ગુલાબી ગુલાબી ઠંડી શરૂ થઈ ગઈ છે અને ઠંડી શરૂ થાય એટલે સૌથી પહેલી ગરમ કપડાની યાદ આવે. એમ તો કલેક્શન તો ખૂબ હોય જ, પણ અહીંયા તિબેટીયન માર્કેટમાં અમને હર વખતે કંઈક નવું મળે છે, એટલે એમ થાય કે ચલો છે એ તો પહેર્યું, હવે કંઈક નવું પહેરીએ. અને આ એક એવું છે, વન રૂફમાં તમને હરેક વસ્તુ મળી જાય છે, એટલે અમારી પહેલી ચોઈસ તિબેટીયન માર્કેટ હોય છે.